જિલ્લાના ધારીમાં આવેલું સફારી પાર્ક પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની ગયું છે. વન વિભાગ દ્વારા સંચાલિત આ પાર્કમાં રોજના સરેરાશ બે હજાર જેટલા લોકો સિંહ તેમજ અન્ય જંગલી પ્રાણીઓના દર્શન કરવા પહોંચે છે. પાર્કની વ્યવસ્થા અત્યંત સચોટ છે. સફાઈ, સુરક્ષા અને મુલાકાતીઓને સુવિધાઓ પૂરી પાડવા માટે વન વિભાગનો સ્ટાફ દિવસ રાત કાર્યરત છે. અહીં આવતા મુલાકાતીઓને ગીરની જંગલ સફારીનો અનુભવ થાય છે. પાર્કમાં ખાસ કરીને સિંહ દર્શન પ્રવાસીઓ માટે મોટું આકર્ષણ છે. ઉપરાંત દીપડો, ચિતલ, ચિકારા હરણ, મોર, કબૂતર તેમજ અનેક પ્રજાતિના પક્ષીઓ પણ જોવા મળે છે. વરસાદી વાતાવરણમાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠે છે. હરિયાળા વૃક્ષો, તળાવ તથા જંગલની સુગંધ પ્રવાસીઓને મંત્રમુગ્ધ કરી દે છે. ધારી સફારી પાર્કમાં સિંહ દર્શન સાથે દીપડો અને ચિકારા હરણ પણ મોટી સંખ્યામાં જોવા મળે છે. હાલ વરસાદ પડતો હોવાથી જંગલની હરિયાળી અને વાતાવરણ પ્રવાસીઓનો અહીંયા અદ્ભુત અનુભવ આપી રહ્યું છે. કુદરતી વાતાવરણમાં ફરવાનો અનુભવ પ્રવાસીઓ માટે જીવનભરની યાદગારી બની રહ્યો છે.
આ આંબરડી સફારી પાર્કનું લોકેશન બહુ સરસ છે, વાતાવરણ પણ ખૂબ સરસ છે અને અહીંયા બહુ બધી ગ્રીનરી છે. અંદર સિંહ જોવા જાય તો સિંહ, હરણ, દીપડો બધું જોવા મળે છે. નાના બાળકોને અને મોટાને બધાને મજા આવે એવું છે. સેલ્ફી પોઈન્ટ પણ છે, જો કોઈને ફોટાનો શોખ હોય તો ફોટા પાડી શકે છે. અને અહીંયા બાજુમાં જ અહીંયા ગળધરા ડેમ છે, ત્યાં માતાજીનું મંદિર છે ખોડિયારમાંનું, અને ત્યાં પણ ખૂબ જ મજા આવે એવું છે.
આંબરડી સફારી પાર્ક સારું છે, જોવાલાયક સ્થળો છે. સિંહ, દીપડા, વનસ્પતિ બધું જોવાલાયક છે. મોટી સંખ્યામાં પબ્લિક છે.
અમે અહીં આંબરડી પાર્કમાં ફર્સ્ટ ટાઈમ જ આવ્યા છીએ ફ્રેન્ડ સર્કલમાં. બહુ મજા આવી, ફરવાની પણ બહુ મજા આવી છે. નેચરલી વાતાવરણ છે, અંદર સિંહ જોવા મળ્યા, હરણ, ચિત્તા, ઘણું બધું અને વાતાવરણ પણ બહુ એકદમ મસ્ત છે.
અત્યારે વાતાવરણ એકદમ ખૂબ એમ એકદમ ગ્રીનહરી છે અને વાતાવરણ ખૂબ જ સરસ છે. અને આંબરડી સફારી પાર્કની અંદર સિંહ પણ જોયા, હરણ પણ જોયા, દીપડો પણ જોયો અને અહીંનું જે મેનેજમેન્ટ સિસ્ટમ છે બહુ સારી છે અને નેચર એકદમ ગ્રીનરી છે, તો એકવાર વિઝિટ કરવા આવવા જેવું છે આંબરડી સફારી પાર્ક.